એટલે એ તરત જ એના દીકરા સંજયને લઈને દિવ્યાના સાસરે જવા નીકળી ગયા એક કલાકમાં તો એ પહોંચી ગયા એટલે પોતાના સાસુ માને જોઈને વિકાસ કહેવા લાગ્યો કે તમારી દીકરી એવું કહે છે કે હું મારી માંથી અલગ થઈ જાઉં નહીંતર એ મને છૂટાછેડા આપી દેશે એટલે હવે તમે જ એને સમજાવો કેમ કે હું તો એને સમજાવી સમજાવીને થાક્યો છું અને હવે તો એને ઘરનું કામ કરવાનું પણ બંધ કર્યું છે ત્યારે દિવ્યા બોલી કે કદાચ તમારે મને અહીંયા રાખવી હોય તો તમારે તમારી માને એની મિલકત છોડીને અહીંથી ક્યાંક દૂર રહેવા મોકલવી પડશે દિવ્યાના મોઢેથી આવા શબ્દો સાંભળીને એનો ભાઈ સંજય ચોકી ગયો અને કહેવા લાગ્યો કે દિવ્યા આ તું શું બોલી રહી છો લીલાબેન તો ઘરેથી જ ગુસ્સો કરીને આવ્યા હતા એટલે એ કહેવા લાગ્યા

કેમ કે હું એવું નથી ચાહતી કે મારા કારણે મારા દીકરાનું ઘર ભાંગે લીલાબેન બોલ્યા કે તારા તારા માફી માંગ સસરા તો ઘણા વર્ષો પહેલા અવસાન પામ્યા હતા એમણે જ ઘર ને ખૂબ સારી રીતે સાચવી રાખ્યું છે અને આજે જે કઈ પણ છે એ બધું જ એની મહેનત નું છે આવી રીતે લીલાબેને પોતાની દીકરીને પકડી ને એની વિધવા સાસુ ની માફી માંગવાનું કહ્યું

તારી પાસે કોઈ ડિગ્રી પણ નહોતી અવાજ થી પાડોશીઓ પણ બહાર દોડી આવ્યા અને આ બધું જોઈ રહ્યા હતા ત્યારે લીલાબેન શરમજનક સ્થિતિમાં મુકાઈ ગયા હતા કારણ કે આજે એની દીકરીના કારણે

આવુ બધું સાંભળીને વિકાસના પગ જાણે થંભી ગયા હતા કેમ કે એના મમ્મીના માથામાં પથ્થર મારવાની ઘટના બાદ હવે તો વિકાસ એની સામે જવામાં પણ ડરતો હતો એટલે વિકાસ બહાર ઊભો ઊભો વિચારવા લાગ્યો કે મારી માં અને બહેન પર આવા ખોટા આરોપ મૂકવામાં આને જરાય શરમ નથી આવતી પરંતુ મારી માં પણ આની સામે કેમ કશું બોલતા નથી હવે અંદર જવું તો કેવી રીતે જવું વિકાસ ને એ વાત સમજાતી નું તો અચાનક શું થઈ ગયું કે દિવ્યા મારી વાહિયાત શબ્દો વાપરવા લાગી છે વિકાસે ઘણી વાર દિવ્યા પૂછવાની કોશિશ પણ કરી હતી પરંતુ દિવ્યા કશું કહેતી નહોતી

તો પછી હવે અચાનક નો જવાબ હું તમને સમય આવે ત્યારે આપી દઈશ વિકાસના મનમાં બીજો પ્રશ્ન ઉઠ્યો એટલે એ પૂછવા લાગ્યો કે દિવ્યા તું મારી માં કેટ કેટલું એ ખરું ખોટું સંભળાવી છો છતાં પણ મારી માં ક્યારેય કોઈ ફરિયાદ નથી કરતી એટલે દિવ્યાએ ફરી એવું જ કહ્યું કે આ પ્રશ્નોના જવાબ માટે તમારે યોગ્ય સમયની રાહ જોવી પડશે ત્યારે વિકાસને એવું લાગી રહ્યું હતું કે આ ઘટના પાછળ કંઈક તો રહસ્ય છુપાયેલું છે જે દિવ્યાએ મારાથી પણ છુપાવી રાખ્યું છે અને મને પણ રાહ જોવાનું કહ્યું છે હવે વિકાસ આ રહસ્ય પરથી જલ્દીથી જલ્દી પડદો ઉઠાવવા માંગતો હતો કે શા માટે મારી સહન કરી અને કહેવા લાગ્યો કે મમ્મી દિવ્યા તમને ખૂબ હેરાન કરે છે ત્યારે વીણા બોલ્યા કે નહીં બેટા એ તો મારું ખુબ ધ્યાન રાખે છે ક્યારેક થોડું ઘણું બોલી જાય તો એમાં શું ફરક પડે એ પણ આ ઘર દીકરી છે ત્યારે વિકાસ કઈ પણ બોલ્યા વગર એના રૂમમાં જતો રહ્યો અને બીજા દિવસે દિવ્યાને કહેવા લાગ્યો કે દિવ્યા મારી માં તો તારી કેટલી બધી પ્રશંસા કરે છે અને એક તું છો કે એને ખોટે ખોટા બદનામ કરી રહી છો એ તારા સાસુ છે એને તારે માન આપવું જોઈએ ત્યારે દિવ્યા બોલી કે હું તો એને ખૂબ માન સન્માન આપતી હતી

જેવી રીતે તમારી આંખો પર તમારી લાગેલો કોઈ પણ આરોપ સ્વીકારવા માટે પણ તૈયાર નતો એટલે જ દિવ્યા એ વિકાસ ને કઈ જણાવ્યું નહીં ત્યારે વિકાસ કહેવા લાગ્યો કે દિવ્યા મારી માં ક્યારેય કોઈનું ખોટું ન કરી શકે કદાચ તો હું કેવી રીતે માની લઉં કે મારી માં ખોટી છે ત્યારે દિવ્યા બોલી કે બસ એટલે જ હું તમને કશું નથી કહેતી અને આગળ પણ નહીં કહું પરંતુ હવે હું એને માન નહીં આપી શકું દિવ્યાના આવા વર્તન વિકાસ થાકી ગયો હતો પરંતુ દિવ્યા કિવ્યાના સાસુ વીણા બેન મંદિરે જઈને આવ્યા અને એના પુત્રને બોલાવીને કહેવા લાગ્યા કે લે બેટા આ પ્રસાદ લઈ લે ત્યારે જ દિવ્યા આવીને એના સાસુ જેમ તેમ બોલવા લાગી અને એના દીકરાના હાથમાંથી પ્રસાદ નીચે ફેંકી દીધો ત્યારે મીઠાઈ તો ગમે ત્યાંથી આવી શકે છે મને શું ખબર કે તમે આમાં શું ભેળવ્યું હોય દિવ્યાની વાત પર સાસુમાએ કોઈ પ્રતિક્રિયા ન આપી એટલે દિવ્યાએ એના સાસુને ધક્કો મારી દીધો

એટલે એના સાસુ એ તરત જ ના પાડી દીધી ત્યારે વિકાસ બોલ્યો કે અરે તમે કેમ ના પાડો છો તમે પણ અમારી સાથે સાથે ચાલો આખો પરિવાર મળીને જઈશું તો ખૂબ મજા આવશે ત્યારે માં એ કહ્યું કે તમારા પતિ પત્ની અને બાળકો વચ્ચે આવીને હું શું કરીશ એટલે તમે લોકો જઈ આવો હું તો ઘરે રહીને ઘરની દેખરેખ રાખીશ દિવ્યાને સાસુનું એકલા ઘરે રહેવું યોગ્ય ન લાગ્યું એટલે એને વિકાસને કહ્યું કે તમે તમારી માને કહો કે આપણી સાથે આવે એ ઘરમાં એકલા નહીં રહે એટલે વિકાસ ફરી એની મમ્મી ને સમજાવવા લાગ્યો પણ એ ન માન્યા એટલે વિકાસ દિવ્યાને કહેવા લાગ્યો કે મારી માં આપણી સાથે આવવા માટે તૈયાર નથી તો પછી તું શા માટે જીદ કરે છે એને ઘરે રહેવા દેને હું કિરણ દીદીને ફોન કરીને અહીંયા બોલાવી લઉં છું એટલે એ મમ્મી સાથે ઘરે રહે છે

બીજા દિવસે વિકાસના ફોનમાં ફોન આવ્યો કે તમારી માનું અકસ્માત થઈ ગયું છે કોલ પર આવું સાંભળીને વિકાસ બેચેન થઈ ગયો અને તરત જ ઘરે પાછા આવવાનું નક્કી કર્યું ત્યારે દિવ્યા કહેવા લાગી કે તમે એકવાર માના ફોનમાં ફોન તો કરી જુઓ ત્યારે મમ્મીના ફોનમાં ફોન કર્યો પરંતુ ફોન ન લાગ્યો એટલે બધાએ પ્રવાસ પડતો મૂકીને પાછો આવવું પડ્યું ઘરે પહોંચ્યા ત્યાં તો રાહત પડી એટલે વિકાસ દોડવા લાગ્યો દિવ્યા અને બાળકો બધો સામાન ઉતારવા લાગ્યા અને વિકાસ ઘરમાં જઈને બૂમો પાડવા લાગ્યો કે મમ્મી તમે ક્યાં છો પરંતુ ઘરમાં કોઈ નહોતું ઘર આખું ખુલ્લું પડેલું હતું પરંતુ માનું કોઈ પત્તો નહોતો હવે વિકાસ વિચારવા લાગ્યો કે આમ કેવી રીતે બની શકે મારી માં આવી રીતે ઘર ખુલ્લું મૂકીને કેવી રીતે જઈ શકે ત્યારે દિવ્યા બોલી કે અરે તમે ઘરનું છોડો મને તો મમ્મીનો વિચાર આવે છે થોડી વાર બાદ વિકાસની મોટી બેન કિરણ આવી એટલે વિકાસ એને પ્રશ્નો પૂછવા લાગ્યો કે અરે દીદી મમ્મી ક્યાં છે હું તો ક્યારનો એને શોધી રહ્યો છું પરંતુ મમ્મી ક્યાંય નથી મળી રહ્યા અને આમ ઘર ખુલ્લું મૂકીને ક્યાં જતા રહ્યા છે ત્યારે કિરણ બોલી કે અરે ભાઈ મમ્મી અહીંયા નજીકના હોસ્પિટલમાં દાખલ છે એના પગમાં ફ્રેક્ચર થઈ ગયું છે હું થોડી ઉતાવળમાં હતી એટલે તાણું મારવાનું ભૂલી ગઈ હતી ત્યારે દિવ્યા ગુસ્સો કરીને કહેવા લાગી કે દીદી આ તમે શું કહો છો ઘરને તાણું મારવાનું ભૂલી ગયા

શું તમારી બેન આવી રીતે એનું ઘર ખુલ્લું મૂકીને ફરે છે જ્યારે મેં એને કહ્યું હતું તો એને મરચા લાગ્યા હતા હવે શું એ અહીંયા આવીને આપણો નુકસાન ભરી આપવાની છે થોડી જ વારમાં વિકાસ ઘરે આવ્યો એની સાથે કિરણ પણ આવી હતી ત્યારે દિવ્યા બંનેને અંદર લઈ ગયા અને બધું બતાવવા લાગી અને કહેવા લાગી કે જુઓ આ બધું ખાલી થઈ ગયું છે કશું જ બાકી નથી રાખ્યું

ત્યારે દિવ્યા બોલી કે એક તો અમારું આટલું બધું નુકસાન થયું છે અને તું મારા પર આરોપ લગાવીને એવું કહેવા માંગે છે કે આ બધું મેં ગાયબ કરીને તારા ઉપર આરોપ લગાવ્યો છે દિવ્યા ખૂબ ગુસ્સામાં હતી એટલે વિકાસ આગળ કોઈ વાંક ન હોવા છતાં પણ તારી હિંમત કેવી રીતે થઈ કે તું એને લાખો મારી લે ત્યારે દિવ્યા બોલી કે હા હવે તમે પણ મને જ કેશો પરંતુ હવે હું ચૂપ નથી રહેવાની હું પોલીસ ફરિયાદ કરીશ

પોલીસ કર્મચારીઓ આવું આશ્વાસન આપીને દિવ્યા ને ઘરે જવાનું કહ્યું પરંતુ દિવ્યા સમજી રહી હતી કે ચોર આવી રીતે નહીં મળે એના સાસુ હોસ્પિટલ ઘરે આવી ચુક્યા હતા એટલે દિવ્યા એના સાસુ પર નજર રાખવાનું શરૂ કર્યું વીણા બેન હંમેશા એની દીકરી સાથે ફોન પર વાતો કરતા રહેતા એટલે દિવ્યા એ બધી વાતો છુપાઈને સાંભળતી રહેતી એક દિવસ દિવ્યા થાકીને ઊંઘી રહી હતી ત્યારે જ એને કંઈક ખખડવાનો અવાજ આવ્યો એટલે એ ચોંકી ઊઠી અને એ તરત જ દરવાજો ખોલીને બહાર જોવા લાગી ત્યારે આ અવાજ રસોડામાંથી આવતો હતો

એનામાં નફરત ભાવ વધી રહ્યો હતો સાંજે વિકાસ ઘરે આવ્યો એટલે એને દિવ્યાએ બધી વાત કરવાનું ચાલુ કર્યો અને કહેવા લાગી કે મારે તમને એક વાત કહેવી છે પણ એ પહેલા હું તમને કંઈક બતાવવા માંગુ છું આવું કહીને એને ફોનમાં કંઈક બતાવવાનું શરૂ કર્યું ફોનમાં જોઈને વિકાસની આંખો ફાટી રહી ગઈ એના ચહેરાનો રંગ ઉડી ગયો ત્યારે દિવ્યા બોલી કે હજુ તો મારે તમને કંઈક સંભળાવવાનું પણ બાકી છે આવું કહીને એણે ફોન રેકોર્ડિંગ શરૂ કર્યું અને વિકાસને સંભળાવી દીધું રેકોર્ડિંગ સાંભળ્યા બાદ વિકાસ ખૂબ ગુસ્સે થઈ ગયો અને એના મમ્મીના રૂમમાં ગયો અને કહેવા લાગ્યો કે મમ્મી તમારી પાસેથી મેં આવી આશા ક્યારેય નહોતી રાખી ત્યારે વીણાબેન બોલ્યા કે અરે બેટા શું થયું એટલે વિકાસ કહેવા લાગ્યો કે મમ્મી તમે હવે તમારું નાટક બંધ કરો

એટલે દિવ્યા વિકાસ ને કેવા લાગી કે તમે મને પૂછતા હતા અને મેં એને એક કહ્યું હતું એટલે એ મારી સાથે મીઠા બનીને રહેવા લાગ્યા હતા એટલા માટે જ હું અલગ રહેવા માંગતી હતી ત્યારબાદ વીણા વિકાસ પાસે માફી માંગવા લાગ્યા પરંતુ આ વખતે વિકાસ માફ કરવાના મૂડમાં માં નહોતો હવે એ ખરેખર દિવ્યા સાથે અલગ રહેવા જતો રહ્યો અને મીણાબેન માફી માંગતા રહી ગયા પરંતુ એના